હિન્દુ મહાસભા દ્વારા આ કાયરતાપૂર્ણ હુમલાને વખોડી આતંકીઓને મોતને ઘાટ ઉતારવા અને મૃતકોને સન્માનભેર શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો રાજ્યભરમાં યોજાઈ રહ્યા છે. ત્યારે હિન્દુ મહાસભા દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેના પગલે દાહોદમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો અને દાહોદ શહેરના તમામ વેપારી અને લારી ગલ્લા એસોસિએશન સજ્જડ બંધ પાડીને આતંકીઓ સામે આકરા પગલાં લેવા માંગ કરી હતી. જેમાં શહેરમાં મેડિકલ જેવી આવશ્યક સેવા સિવાયના તમામ ધંધા રોજગારીઓ સ્વયંભૂ બંધમાં જોડાયા હતા અને શહેરના હિન્દુ મહાસભા અને હિન્દુ સંગઠનો સખત સજા મળે તેવી માંગ કરી હતી અને લોકોએ આતંકીઓને કડકમાં કડક સજા કરવા પણ માંગ કરી હતી.
जय श्री राम। कश्मीर के पहलगाम में जो इस्लामिक आतंकवादी हमला हुआ और जो हमारे हिंदू भाइयों को अ, उनका धर्म पूछ पूछ के और उनकी हत्या करी गई, जिसके विरोध में आज अट्ठाईस तारीख सोमवार के दिन दाहोद नगर बंद का हिंदू महासभा द्वारा अ, बंद बुलाया गया था, जिसमें समस्त हिंदू परिवार, हिंदू समाज और हमारे हिंदू धर्म के सभी लोगों का जो सहयोग मिला है उसके लिए हम बहुत बहुत आभार व्यक्त करते हैं। हिंदू महासभा विनोद भाई उपाध्याय विभाग मंत्री।
વંદે માતરમ. કાશ્મીરના પહલગામમાં જે નરસંહાર થયો છે, જે ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે નરસંહાર કરવામાં આવ્યો છે, તેના સંદર્ભમાં આજે હિન્દુ મહાસભા દ્વારા દાહોદ નગરનું બંધનું એલાન કરવામાં આવ્યું હતું. દાહોદ નગર આપ જોઈ શકો છો, જડબે સલાટ બંધ છે. એક પણ નાનામાં નાની દુકાન કે લારી ગલ્લો પણ ખુલ્લો નથી. તે બદલ જે સાથ સહકાર આપ્યો છે એ બદલ સમસ્ત દાહોદ નગરના નગરજનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપ સૌએ જે આ દેશ પર જે એક નીચ કૃત્ય થયું છે, જે નર નરસંહાર કર્યો છે, જાતિ પૂછી પૂછીને, ધર્મ પૂછી પૂછીને જે નરસંહાર કરવામાં આવ્યો છે, એને સખત શબ્દોમાં સમસ્ત હિન્દુ સમાજ અને સમસ્ત દાહોદ નગરના નગરજનો એને વખોડી કાઢીએ છે અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને અને ભારત સરકારને અમે દાહોદ નગરજનો એટલું કહેવા માંગીએ છીએ કે અમે સૌ આપની સાથે છીએ અને કડકમાં કડક પગલાં લેવામાં તરફ આગળ આપ વધી રહ્યા છો, તેમાં દાહોદ નગરજનો આપની સાથે છે અને એવો એનો જવાબ આપવામાં આવે કે બીજી વાર આવું કૃત્ય કરનારને વિચારવાનું હોય ત્યારે પણ એને ઊંઘ ઉડી જાય એની, એ પ્રમાણેનો આનો સખત તરીકેથી એનો જવાબ આપવામાં આવે તેવી માંગ કરીએ છીએ.
ભારત માતા કી, ભારત માતા કી.
અર્પિલ શાહ, પ્રમુખ, ભાજપા, દાહોદ શહેર.